તો જૂનાગઢ શહેરના હાર્દ સમાન માંગનાથ રોડ પર અહીંયા દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. માંગનાથ રોડ પર દરરોજ હજારોની સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે. અહીં છેલ્લા 8 મહિનાથી ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે તેને રોડ રસ્તાઓ પર ઠેક ઠેકાણે ખાડાઓ જોવા મળી રહ્યા છે. ગટરનું કામ પૂર્ણ થયા બાદ પણ આ રોડ પરના ખાડા પૂરવામાં નથી આવ્યા. આ ખાડાના કારણે થઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
માંગનાથ રોડ ઉપર આ ભૂગર્ભ ગટરનું કામ છેલ્લા લગભગ 6થી 7 મહિનાથી ચાલુ થયેલું હતું અને અત્યારે 7થી 8 મહિના થયા હોવા છતાં આનું પેચવર્ક કે કંઈ બી કમ્પ્લીટ થયેલ નથી. અને આની પરિસ્થિતિ તમે જુઓ છો કે અહીંયા માણસોની અવર જવર, વેપારીઓનો ત્રાસ, પ્લસ સ્કૂલની અવર જવર હોય છે, એક્સિડન્ટ થવાના બી થઈ રાખે છે આમાં.
આ વિસ્તારમાં ભૂગર્ભ ગટર છેલ્લા 8 મહિના પહેલાં બનેલી હતી, ત્યારે એમ કીધું હતું અમારા ડેપ્યુટી મેયર સાહેબે કે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ કર્યું છે, તમને મહિના દીની અંદર આના પેચવર્ક થઈ જશે, બધું થઈ જશે. પણ હજી આજે 8 મહિના થયા, પેચવર્ક થયા નથી. આની પ્રજા એટલી હેરાન પરેશાન છે. બાજુમાં સરસ્વતી સ્કૂલ છે, 2000 વિદ્યાર્થીઓ ભણે છે અને ત્યાંના વિદ્યાર્થીઓના મા બાપ જે છે એ તેડવા લેવા મૂકવા આવે તો એને આ હેરાનગતિ બહુ થાય છે. રોજ એક બે એક્સિડન્ટ થાય છે અને અહીંયા હજારોની સંખ્યામાં માણસોની અવર જવર હોય છે માંગનાથ રોડ ઉપર.
માંગનાથ રોડ પંચનાથ આટલી તરફના રોડ ઉપર ખાડા બાબતની પણ એમની એક ફરિયાદ હતી. ચોમાસાના કારણે આપણું પેચવર્ક અને વેટ મિક્સ નાખવાની કામગીરી બંધ હતી, પણ હાલ વરસાદની પરિસ્થિતિમાંથી આપણે બહાર આવ્યા છીએ તો આખા સિટીમાં પણ અલગ અલગ જગ્યાએ વેટ મિક્સ નાખવાની કામગીરી ચાલુ છે. આ વિસ્તારમાં પણ તાત્કાલિક વેટ મિક્સ નાખી અને રોડ છે એ મોટરેબલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.